તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના મોદલા ગામના મંદિર ફળિયામાં રહેતા ઉદયસિંહભાઈ લાખાભાઈ વળવીના ઘરેમાં બાંધેલ બકરીઓ પર ખુખાર દીપડાએ હુમલો કરી ફાડી ખાધી. ઘરમાં બાંધેલ બકરીઓ પર હુમલો કરી દીપડાએ ફાડી નાખતા ગામમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. 2 દિવસ પહેલા નજીકના ગામમાં પણ આવી ઘટના ગામમાં બની હતી, જેથી દુધાળા પશુપાલન કરી જીવન નિર્વાહ કરતા લોકોમાં ખૂંખાર દીપડાના આતંકથી સમગ્ર પંથકમાં ચિંતા પસરી જવા પામી છે. ગ્રામજનોનું કહેવું છે કે વન વિભાગ દ્વારા યોગ્ય પગલાં લઈ ખૂંખાર દીપડાને પાંજરે પૂરવામાં આવે જરૂરી બન્યું છે.
હું રવિભાઈ વસાવા, મોદલા ગામનો રહેવાસી છું. આજ રોજ આશરે સવારના 5:30, 5 વાગ્યાના ગાળામાં અમારા ગામમાં એક ખૂંખાર દીપડો ઘૂસી આવ્યો હતો અને તેમણે આજે અમારા ગામમાં બે બકરીઓ, એક નાની બકરી અને એક મોટી બકરી, બે બકરીઓને ફાડીને ખાઈ ગયેલ છે. તો ઉદયસિંહ લાખાભાઈ વડવીના જે બે બકરીઓ ખાઈ ગયેલ છે, એમ એ પશુપાલકનું ખૂબ જ નુકસાન થયેલી છે અને એ માટે આપ તંત્રને વિનંતી છે કે પશુપાલકને તાત્કાલિક સહાય પૂરી પાડે અને એ દીપડો જે રહેવાસી ક્ષેત્રમાં ઘૂસી આવે છે, જેથી કરીને ગામના લોકોના મનમાં પણ બીક છે કે પોતાનો જીવનો અને પોતાના જે પશુઓ છે, પાલતુ પ્રાણીઓ છે, એમનો પણ જીવ જોખમમાં મુકાયેલો છે. માટે તંત્રને વિનંતી છે કે તાત્કાલિક ખૂંખાર દીપડાને પાંજરે પૂરે, કેમ કે ગયા 2 દિવસે પણ 2થી 3 દિવસમાં આવા કિસ્સાઓ જે એવી રીતે કે આપણા બાજુમાં તુલસા ગામ છે, તુલસા ગામમાં પણ એવો જ કિસ્સો થઈ ચૂકેલો છે અને આજે અમારા ગામમાં પણ આવો કિસ્સો થયેલો છે. માટે અમે ગામ વતી તંત્રને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક યોગ્ય.
સુહાસ વળવી, દિવ્યાંગ ન્યૂઝ, કુકરમુંડા, તાપી.